એને વહી ગઈ છે. મેં ખાલી કીધું કે વિડીયો લે, તો કે મમ્મી વિડીયો લે માં, અહીંયા મેડમ મારશે તને એમ કહે છે. કયું નહીં. એ જો મારી બહાર પટીએ અહીંયા આજ્ઞા હે, પણ માં આજ્ઞા બકો ભર એવા હે તો મેળી સાફ કરવા. તો હિમાંશુ કે મમ્મી હું વારવા લાગુ. ઈ તું વારી ને એટલે આમળું જાય છે ફોન, પછી હું ને દેવા જાઉં કે કાંઈ જાઉં.
ઈ તને લાગે તું એ બધા ખાઈ લે ને પછી ભાવે નહીં પૂછ.
ના, એમાં. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધા એને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને જો અટાણે કંઈક 10 વાગી ગયા છે. ગુડ મોર્નિંગ મોડું મોડું થયું કારણ કે ઘરનું ઘણું બધું કામ બાકી હતું. અને હે ને મારે પાછું છે ને આજે હિમાંશુને ટીપા પીવરાવા લઈ જવાના. એટલે હિમાંશુ અને હું અમે મમ્મી દીકરી નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ને હિમાંશુ મારી મોરમાં પૂગી ગઈ. હા, હજી જારે તો ખરી, જારે તો ખરી. અમારી હિમાંશુ જો અહીંયા બાયણે વહી ગઈ છે. મેં ખાલી કીધું કે વિડીયો લે, તો કે મમ્મી વિડીયો લે માં, અહીંયા મેડમ મારશે તને એમ કહે છે. કયું નહીં. એ જો મારી મોર બાયણે નીકળી ગઈ છે. હું દરવાજાને બધું પેક કરી દઉં. દરવાજાને બધું પેક કરી પછી આપણે જાય. ને આજે જવાનું તો સવારમાં વહેલું હતું, કારણ કે વહેલો ફોન આવ્યો હતો કે રવિના હિમાંશુને ટીપા પીવરાવી જજો. પણ હું કહે ને થોડું ઘણું ઘરનું કામ કરી પછી જાય, કારણ કે મારા ફૂઈને ઘેર નથી ને એટલે. અમારે હિમાંશુ જો ક્યાં છે પૂગી ગઈ. આય અહીંયા હાલ, અહીંયા હાલ. હાલો જઈ, તમારી મોર પૂગી ગઈ. હવે મારે જવાનું છે. હાલો જઈએ. પણ આમ હામું તો જો, ટીપા પીધા તે કેટલા પીધા? કેમ પીવરાવ્યા હતા મેડમે? મેડમે કેમ પીવરાવ્યા હતા? હાલો જો અમે હે ને નિશાળે પૂગી ગયા હે, મતલબ કે હિમાંશુ સ્કૂલ, એ સ્કૂલ કે નિહાળ ના કહેવા જાય મને. અને તો એને જો ટીપા પીવરાવી દીધા. અને આ છે સ્કૂલ. જો કે અહીંયા તો કંઈક કંઈક જ એમ આવી ગયા. જોઈશ એને જવું તું રમવા, વાં જવું તું લહર પટીએ. અહીંયા આજ્ઞા હે, પણ માં આજ્ઞા બકો ભરલી. ઓલી બાજુ ઘુમરો મારી જાય, અહીંયા લહર પટ્ટી હોય તો ઓલી બાજુ જો આમ આગળ આમ જો, આમ જો, આમ તો જો, આમ તો જો, બગીચો છે, બગીચો અસલ નો છે. હા તો હવે એ બાજુ કઈ નથી. એને હજી ઈમડું જવું હોય. હવે એ બાજુ કઈ નથી. એક જો આ ઉપર ચડીને ભાઈ એક વિડીયો લઈ લે ને પછી મમ્મી દીકરી ઘરે વૈયા જાય. હાલ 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 હાલ. એ પણ હવે અહીંયા નથી કઈ. હા તો હું જાઉં હું હા ઘરે. Okay, bye bye. હાલો જો અમારે હે ને ઘેર જવું છે. હિમાંશુને ટીપા પીવરાવી લીધા છે. હાલો જઈએ. અમારે હિમાંશુ જો મેળી સાફ કરે છો. સંપલ તો જો પહેરા. સંપલ દેખાડ તો તારા. ઓય, તાર સંપલ દેખાડ તો. વારે વાહ, કિના સંપલ પહેરા? કિના? એ તું મમ્મીને કામ કરવા લાગેસ? વારે વાહ, તો ડાયો ડાયો દીકો હે. સીવો ડાયો નથી, તું ડાઈ છે ને? હા અરે વાહ, જો અમારી હિમાંશુ જો કામ કરે છે, વાહિંદુ વારવા લાગે. અમે એને હું મેડી પર વિડીયો થોડુંક મેલવાનું બાકી હતો, તો હું મેડી પર આવી ને તો એ મને કહે કે મમ્મી, હું કામ કરું છું, તું વિડીયો બનાવી. એ જો કામ કરે છે. એમ શું તું આગળ શું કહેતી હતી?
હું કામ કરે મમ્મી.
અને હું કામ કરું?
કેમ બને?
હું વિડીયો બનાવું. અરે વાહ, પવન તો જો આવે કેવો મસ્તીનો. ને ગાદલું ફૂકુસ ને જો બધા મને ડૂસો છે ને અમારી હિમાંશુ જો વારે આવ્યા હે તો મેળી સાફ કરવા. તો હિમાંશુ કે મમ્મી, હું વારવા લાગુ. ઈ તું વારે ને એટલે આમળું જાય છે, બધું આમળું જાય છે. પવન આમળો છે ને એટલે જો કેવો પવન આવે છે. એ એમ શું ઉડી જાય પવનની. <laughs> ઉડી જાય ને તું પવનની, ઉડી જઈશ ને પવનની. જતા ખરી, જો જઈ લે, જઈ લે. વારે વાહ, સંપલ પહેરી હાલે તો જો. આ કિના સંપલ છે? ઓ હે, જતા ખરી ને મમ્મીના સંપલ પહેરીને કામ કરે છે. તને બધુંય કામ કરતા આવડે?
આ કેવાને ધંધાનું કામ કરવા આવે.
ઓ હે, જતા ખરી. હાલો ભાઈ, જો અમારી હિમાંશુ કામ કરે છે. આપણે તો વિડીયા બનાવવાનું કામ કરે, કારણ કે એને કીધું કે મમ્મી, તમે વિડીયા બનાવો, હું કે કામ કરું. તો ભાઈ હા.
મમ્મી, તું કામ કરી લે.
હા, તો જો અમારી હિમાંશુ કીધું એટલે ભાઈ આપણે વિડીયા બનાવવાનું કામ કરીએ, ઘરનું કામ ને બીજું બધું હિમાંશુ કહે કે આજે હું કરી. જો એ કામ કરે છે. અને અહીંયા તો જો કે મસ્તીનો સાયો આવે, અહીંયા રાવણો છે ને તો રાવણાનો સાયો એટલા ઓલામાં આવે જે તેડકો છે. અને અમારી હિમાંશુ કામ કરે છે. અહીં જો નારિયેલીમાં મસ્તીના નારિયેલ થઈ ગયા છે હજી ખેલે તો, પણ આ ઉસી બહુ થઈ ગઈ ને તો ઉતરવામાં કાંઈ થાય, તો હવે આકોડીઓ મોટો કરીને પછી ઉતાર લેવું. કામ કરે, પવન દુનિયાનો આવે. આપણે હવે જાવ. અમારી હિમાંશુ જો કામ કરતી કરતી ગોથાઈ મારે હે, મોટા મોટા સંપલ પહેરાના છે. હાલો, હવે આપણે જવું છે હેઠે. મારે જાવું હે, તારે આવું? તું એક કામ કર ને, તું અહીં મા પાસે રે. તું સોડા કીના હાટું લઈ આવી? મારા હાટું? ઓ હે, વારે વાહ. હજુ અમારે જવું હે બેનપણીને ઘરે. બે કાંઈ શું?
અહીંયા કુટિયા હોય.
અહીંયા કૂતરા હોય?
હા.
ઓ બાપા રે, ઓ હે, આમ જો તાર બેનપણી આવી. આ હિમાંશુ બેનપણી છે હો. કાંઈ શું?
આ કોણ છે?
એનું નામ કાં છે? એનું નામ શું છે?
જિંતલ.
અ હે, અરે વાહ.
આ કોણ છે?
આજે અમારે હે ને ઓલી બાજુ જવું હે.
મમ્મી, અહીંયા કોણ છે?
એને શું કહેવાય? ઉમરો કહેવાય ને? હા, એ જો વાંથી લઈ આવી ને તું, જો એને ઉમરો કહેવાય. આપણે પાણી ભરવાના જતા, ઓલ બેરલ રાખીને મોટર નથી ચાલુ કરતા આપણે, મોટું બધું બેરલ નથી ભરતા આપણે.
હા.
ત્યાં ઓલું ઝાડવું છે ને મોટું બધું, ત્યાં એ હોય, એમાં ઓલું ઝાડવાની અંદર ઉમરો કહેવાય.
મને ઉમલો ખાવો.
એવડા એવડા હોય એમાં ઉમરો ખાવ, ઉમરો ખવાય નહીં.
એમાં કોણ ઈલું હોય?
ઈરું હોય ને જોઈ એમ કે છે.
ઈલું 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 હોય ને.
હા, હાલો હવે આપણે આમ જાવું ને ક્યાં બતાવી તો કેવા હોય ઈ બતાય. જો ઈવા હોય. હાલ જાવું ને હવે આમ. હાલો.
ઓ લે તો થાય ને.
હા જો હવે હે ને હું મારી બેનપણી ઘેર આવી. મેં તમને અહીંયાથી કીધું હતું કે આજે આ બેનપણીની મમ્મી છે, જો કે એ તો મારાથી મોટા બહુ જ ના છે, એટલે એ બેનપણી નથી, એ બેનપણીની મમ્મી છે. અને બેનપણી જો મારો વિડીયો લઈ, તમને બધાને ખબર જ છે ને. જઈને મારા હાટું છે ને આ મેસૂબ રાખ્યું. મને છે ને મેસૂબ કોઈ દી ખાધો નતો, એટલે મેં કીધું કે મેસૂબ રાખજો મારા હાટું. આજે સ્પેશિયલ ખાવા આવીશું. તમારે કોઈને ખાવું હોય તો હાલો, હું જો ખાઈ લઉં પેલા, પછી વાતો કરીશું. આ ખાધો હો, ખાધો તો હે, પણ ખબર ના હોય કે કેવો હોય.
આ પેસું કાજુ નો ને ઘી નો જ બને.
ઘીનો જ હા આવે નીકળો.
આપણ કાજુ હોય ને એને ભૂકો કરી અને દરીને પછી ખાંડ ને કાજુ ને ઘી ત્રણ વસ્તુ, ત્રણ વસ્તુ, ઘી કાજુ ને
હમ હમ એ બધી આમાં આ બધી નાખે. અરે વાહ, મસ્તી મજા આવી ગઈ. નીકળું ઘી જ આવે છે મોઢામાં. તાર પપ્પાને કીધે, તાર પપ્પાને કીધે કે હજી વધારે લઈ આવે નીકળો. એમ કે રવિના કીધું.
થાય ને બાપો
એટલે મારી બેનપણી સ્પેશિયલ પપ્પાને કઈ જ મારા હાટું મંગાવ્યો હશે. આ એમ શું આમ જઈ લે, આમ જે મારી બેનપણી મને આપ્યો. તને આપે કોઈ? તને ના આપે ને?
એને કઈ ના આવે.
એ ના ભાગે, એ મીઠું કઈ ના ખાય. હું મારે એક ને જ એ ક્યાંય જાહે નહીં, એ ઘુમરા જ મારશે.
જાવ દે, ક્યાંય નહીં જાય બેન, અહીંયા સીડી નીચે આટા મારી ક્યાંય નહીં જાય.
મને મેલી દે, ક્યાંય નહીં જાય.
ક્યાં જાવ
આ જીગુ બોલાવી તો ના ગઈ.
જાતો નથી.
વાહ, ઓલી બાજુ હતી ને તે. વાહ, મેસૂપ એટલે મેસૂપ હો. હવે તમારે ગમે ત્યાં જાઓ એટલે મારા હાટું આ સ્પેશિયલ લઈ આવવાનું હો.
એ ન્યા કૂતરા શું કઈસે હમણાં બટકો ભરશે.
ઈ પછી એક ઓલી કી હબા ઓલી મોહનથાળ ઢેફલી ના આવે, રવા રવા જેવી થઈ જાય, હાવ પાણી પાણી જેવી.
ઈ ના પાડે, આ જ પાડવા જાય. ઈ આ જ પાડવા જાય, મેસૂબ જ બનાવવા. તો કે મેસૂબ નો કારીગર ઈ એમાં કે મેસૂબ હોય ને તઈ જ કરે.
સમજાય કી? અને એક ઓલો આપણે કેવો કે ઓલો હલવો કે કામ કે
ઓલો આગળ કા ઓલો ખાઈ.
થાબડી,
પંચતત્વનો હલવો.
હા,
થાબડી નો હલવો ને એવું મીઠું મીઠું વસ્તુ હોય ને એ મારે જ.
તો અમારા ઘરે ઓર્ડરમાં આવતી હોય તો મીઠું મીઠું ભાવતું હોય તો,
હા, આવું ઓર્ડરમાં, ઓર્ડરમાં.
હા
એ મીઠું મીઠું ભાવતું હોય તો તું જો તો કેટલી જાતનો હલવો, આમ તો ઓલી
એ પણ એમ જો એમાં કેવું થાય ખબર ના, મારી વાત સાંભળો. એમાં આમ જો આપણે વા જઈએ.
એને કે રાજુ બોલે બામણિયા, રાજુ બામણિયા
શેરી ધરા
એ આ એ
પ્રખ્યાત
શેરી
રાજુભાઈ બામણિયાનો હે આ
પોરબંદરનો મેસૂબ, પોરબંદર પ્રખ્યાત,
હા, રાજુભાઈ બામણિયાનો ક્યાં
મેસૂબ.
પ્રખ્યાત નસુબ.
ક્યાં ક્યાં બનાવે ક્યાં ઈ?
બધી જગ્યાએ લગ્ન પ્રસંગમાં
બધી જગ્યાએ.
બધી જગ્યાએ કાલ ખંભાળિયા ગયા હતા, ખંભાળિયા.
ગમે એમાં
એટલે આ ઓર્ડરમાં બધે બનાવવા જાય કા?
હા, કોઈ
ઓર્ડરમાં બનાવવા જાય.
અરે ઓર્ડરમાં બનાવવા જાય કા?
લગ્ન હોય ને.
નામ કયું?
રાજુભાઈ.
રાજુભાઈ બામણિયા,
રાજુભાઈ બામણિયા.
હા.
બામણિયા
અરે વાહ, જો કે ઈ મારો વિડીયો જોયે, મારા ફ્રેન્ડ છે, ઈ વિડીયો, આ વિડીયો જોતા જ હોય.
બહુ જ હા. અને આ પણ બહુ ફેમસ છે, આખા પોરબંદર તાલુકામાં, જિલ્લામાં પ્રખ્યાત છે
ઈ ભાઈ જાતા હોય એટલે તો હું
હા, એના આનંદ સ્પેશિયલ ક્યાંય ક્યાંય સુધી ઓર્ડર આવે.
રાજુભાઈ. એકેય ગામનું ખાલી ન હોય, દ્વારકા, ખંભાળિયા, આમ સોમનાથ છે ને
હા, બધા ગામમાં, બધું ગામો ગામ ફરી લીધું એમ.
હે
સેટ વાંસ દીવ લગી જઈએ એવા.
હા તી જય આમ જો સે કેમ બાકી.
સુરત ને બધી.
આનો ફોન આવ્યો ને ડાયરેક્ટ મેં કીધું મારે જાવું છે એટલે જાવું છે. મમ્મી તો તમે ઘેર રહી જાવ.
એ કાલ સાંજે રાતે આવ્યો, તઈને કહો તઈને કહો આવ્યો હતા.
ઓ
ના, 12 વાગે આવી ગયું તમને.
ક્યાં ને તારી જોવાનો.
હે હા તે કઈ નહીં. આ હું જાય ઓર્ડરમાં જાવ ને તમે કહો ને પછી એમાં છે ને આ મીઠી મીઠી વસ્તુ હોય ને પછી હું ને દેવા જાઉં કે કાંઈ જાઉં.
એ તને લાગે તું એ બધા ખાઈ લે ને પછી ભાવે નહીં, પૂછ.
ના, એ મને ટેવ જ છે.
ખા તો એમ કઈ કે નહીં ન્યા.
બે ખાઈ લેવાનું નાસ્તો એનું હોય
પણ એમ ને, એટલે એમ બે બે બેહીને ખાઈ લે ને આપણે તો હાલે, પણ મન છે ને કેવી દે ખબર, આમ હું દેખું ને એટલે આમ
હા, લે ના આવ્યા હોય ને
એટલે શાક ટેસ્ટ કરવું પડે પેલા. એ તો બધાને ખબર હે, આ ગામવાળો કરી જાય પછી.
ચાખવું પડે મારે.
ઘણી ભાઈ એવી છે, ઘણી
અમે છે ને દેતી દેતી આમ જો ભૂખ લાગી હોય દેતી દેતી મોં ફેરવી પછી ખાલી મોઢા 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 કરે.
બધી ભાઈ લગત આમ કે કોઈ ખાતા નહીં, એમ કે ખાતા નહીં, ઘા આના ખાય બોલ આમ.
ભૂખ મૂકે ને પગી થાય.
જો હું જો ગમે ત્યાં જાઉં ને એટલે હું આ બધા કે ઓર્ડરમાં જાઉં, પણ હું છે ને કોઈ દી ગઈ નથી, પણ મને ટેવ ગમે ત્યાં જાઉં ને એટલે આમ ગમે એવું આમ વસ્તુ હોય ને, આમ હબાવ નહીં ખાવાની એમ તો, પણ ના થોડુંક.
ટુકર ટુકર બનાવી દે, મોટો મોટો બનાવી દે.
વ્લોગ હે.
હાલો રેડી.
મોટો.